ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે બોલો.
હાજી સર.
જોરથી બોલો.
હાજી સર, નમસ્કાર.
નમસ્કાર, જોર સે બોલો, જોર સે.
નમસ્કાર કહું.
હા, નમસ્કાર, બોલો આગળ.
હવે મારું ખેતર છે પણ કાકાની પાસે છે, બરોબર? એમાં એ ભાગ નથી આપતા. અને 2005માં વારસાઈ કરેલી, મારા ફાધર ઓફ થઈ ગયા હતા ને.
7 નંબર એક જ છે, કાકા ભત્રીજાનું ભેગું નામ બોલે છે.
હા હા હા.
એક જ 7 નંબર હોય તો વિભાજનનો દાવો કોર્ટમાં લાવવો પડે, મામલતદાર કોર્ટને અધિકાર નથી, સિવિલ કોર્ટમાં દાવો લાવવો પડે વિભાજનનો.
એવું?
આ બાબતે રેવન્યુ કોર્ટ એટલે કૃષિ પંચમાં કોઈ જોગવાઈ નથી.
હાજી હા.
વિભાજનના દાવા માટે સિવિલ કોર્ટમાં જવું પડે, સિવિલ કોર્ટ હુકમનામું કરશે.
હાજી, એટલે વકીલ રોકવો પડે ને તો સાહેબ એમાં. બરાબર બરાબર.
ઘરવાળી જોઈતી હોય તો આપણે જાન લઈને એકલા જાય તો હાલે, પણ છૂટાછેડા લેવા હોય તો કોર્ટમાં જવું પડે.
હા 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 હા, હાજી સર, હાજી.
<laughs> સમજ્યા? ભલે ભાઈ, હા.
હાજી, ભલે ભલે, thank you sir, આભાર.
ભલે, આવજો. ખેડૂત મિત્રો, તમારા આવા કંઈ પણ અવનવા પ્રશ્ન હોય તો તમે મને વોટ્સએપ દ્વારા પૂછી શકો છો. યાદ રાખજો, સીધો ફોન કરવાનો નથી. લોટ ઓફ વ્યક્તિઓ મને સીધા ફોન કરે છે અને સીધા ફોન કરે એટલે આવા વ્યક્તિને મારે બ્લોક કરવા સિવાય કોઈ ઉપાય નથી હોતો, કારણ કે તમે સમજી શકો છો કે અનેક વ્યક્તિઓ જો ડાયરેક્ટ ફોન કરે તો હું આ